જોડાતા રહેજો. પણ એના માટે પહેલા હું જવાનું છે પાછળ, જેમ કે મારા મોમાને મારા ભાભીને લીધી છે, ભાભી માટે લીધા છે હાવાણા. તમે જોઈ શકો છો, મારા મોમા છોકરાને વહુ કહેતી હતી, એટલે કે મારા ભાભી કહેતી હતી કે શૂન્ય હાવણા લાવજી, હાવણા લાવજી, હાવણા લાવજી. એટલે અમારે પડ્યા હતા, મારા મમ્મી હરુપાના બધા હતા. મને શરમ આવે છે લઈ જતા, પણ શું કરું, ભાભી કીધું એટલે લઈ તો આવવું પડે. તો મિત્રો, તમારે હાવણા જોતા હોય તો કોમેન્ટ કરજો. આપણા ઘરે પડ્યા છે ઘણા, તો પકડાઈ જઈશું. તો આપણે પેલું જવાનું છે ભાષણ મોમાના ઘરે. નહીં કહેવત કે મોમાનું ઘર કેટલે દીવો બળે એટલે. જોઈ શકો છો, હેલ્મેટ પહેરવું પડે, કેમ કે મોમા છોકરા ભાભી ઓળખી છે. હવે મિત્રો, તમારે હમું જવું છે, હમું જવું હોય તો પાછળ આવશે તો તમારે હમું આવશે, ન કે હમું આવશે નહીં. અમારા મોમા હોય તો ઘર ગયો. મારા મોમાનું ઘર તમે જોઈ શકો છો મિત્રો. અને લીધા છે હાવણા. ઓહો, અમારા વાર્તા ભાભી તો હાવણા પાણી તો ખુશ ખુશ થઈ જવાના છે. એ કિચનમાં, એકચ્યુઅલી કિચનમાં બેઠા છે અને કિચનમાં તમારે <laughs> જય માતાજી.
કોણ છે બીજા રોટલા કરતા કરતા બસ.
અને આ છે અમારા ટાબરિયા બે. ક્યાં ગયા હતા પપ્પા? સીધા. ઓ ખુશુ, ઓ મારું ખુશુ, કુચુ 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 કુચુ. પપ્પા જઈ ગયો
કોમે કે
તો કમી ગયા છે,
બીજી વેણવા.
બીજી ગયા છે. સરસ રોટલા બનાવવા રહ્યા છે. એટલે હવે ફાઇનલી આપણે હોટલમાં જમવાનું નહીં, કોઈ જમીને જ જવાનું છે. રેડી બૂમ પડાવવા. હા છે અમારા મોમાનું ઘર, મસ્ત ચણચોકડો. ઓહો, આગળ તો લીલોતરી લીલોતરી છે. જો મિત્રો, જય માતાજી. કઢી બનાવી છે ભાભીએ, જોરદાર રોટલો બનાવવા રેડી છે. બે રોટલા બનાવ્યા ને ખાવાના ટાઈમે હું એક્ઝેક્ટ આવી ગયો છું. એટલે મસ્ત કઢી છે, અંદર તેલ રેડ્યું છે. તેલ વગર તો મને ભાવતું જ નથી. મસ્ત બાજરીનો રોટલો છે. આ હા, વહેલા વહેલા દસ વાગ્યા છે અને કઢીનો રોટલો ખાવાની મજા આવી જાય. મિત્રો, તમે ખાધો હોય તો કોમેન્ટ કરજો, કઢીનો રોટલો હે બૂમ પડાવે.
તું એ પેલા
વીડિયો સાથે જોડાતા રહેજો. હજી કોઈક નવો બતાવવાનું છે. રેડી, ખાલી જોડાતા રહેજો, વીડિયો જોયો તો અને કઢી રોટલો ખાવો તો બને બને ખાઈ લેજો. રેડી ને? એ ભાઈ
વિનાયન.
ભાભી કહે છે વીડિયો બના બના કરો ગોડો.
નદાઈ નહીં તું તમારે હાથ છે મારે ના વાળા તો તું લાવજે દસ રૂપિયાની બોરો લાવજે જાય મજૂરે
રમાબીના લે ખુશી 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 લે ખુશી ખુશી લે ખુશી ખુશી બોરા હું લાવી દે લે બેટી, હું બોરા લાવી દે, બોરા લાવ્યો તાર બોરા લાવ્યો બેટી.
ખાઈ દસ રૂપિયાની બોરો લાવજે ખાઈને જા. જોગણી માના મત આલે હાથ લાય હમણાં આલીને જોશે આવે તે દાડ
હું આવજો, બાય બાય કહેજો કે બાય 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 કોડો બોરા લાવો તારે.
બેટા રાજે લે.
હું ભાઈ બે વાપરજો, હું આવું. સારું ગોબરી, હું હેડું આવું પછી હું હદ નામ. હા ઓકે. જય માતાજી મિત્રો, બા મળી ગયા છે બા. રોમ રોમ, જય જય સદારામ બાપા, જય બાબાજી.
રામ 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 જય રામ બાપી જય જય જય.
અને તમે ક્યાં જતા?
ગમ ફરવા.
કેમ કેમ ભરવા? તો હું તો કહ્યું ને આવ્યો બાજી કે ચમ ચોઈ જાય છે?
ગમે જતો લ્યા,
મારા ભાભી કે ગામમાં જાય,
ગમે જતો ગમે પકો ગયો છે જોઈ
પકો કોમે જાય એ જોશે ચોક ગામમાં કોમે જાય. હારું છે
<laughs> કમાઈ બધા.
ને મજા. હાર તો હું હદ ના આવો બા.
હા, લાઈ પાટલા ફોન ગરમ દાદા.
હવે લાવો હજી. અમારે રાજા જોગણીવાળા હે, અમારે પ્રભાત માય જાન માય જાન. પેલો બૂમ પડાવતો, પેલું લખતો ઇન્સ્ટાગ્રામમાં વોટ્સઅપ બધું કે માય જાન. અને ભાઈ આ ઇકો ગાડી હાકે છે પાર્સનથી મુના કે હમો હમો. રેડી રેડી રેડી. કેવું ચાલે કે શાંતિ? હા એકદમ. બહેરા છોકરા
ઘરે હવ.
બહેરા છોકરા મજામાં? કેવું ચાલે કે?
તમારે કેવું ચાલે?
ભાઈ આજ તો બ્લોગ ભરતો ભરતો બધે ફરું.
એવું
ડીસા આવું જવું છે
રિક્ષા ક્યાં જાવ?
અભી હાલે આડે ડીસા.
પેલું ના કે ના આવે.
કોઈ કહેશો આપણે બ્લોગ વિશે?
હા, સારું લાગે. હા, નહીં
સુવિ સલામતી સલામતી પોતાની જોવી મળે કે તમે તમે રણુજા નતા આયા.
એવું એમ. કેટલે ગયા હતા? કેટલે ગયા હતા?
આ છે પાર્સન ચોકડી. મિત્રો અમે આજે આવી ગયા છે માજીસા ગામે ડીસામાં. દાદા જય માતાજી.
જય માતાજી.
કેમ છો મિત્રો? જય માતાજી. મજા મિત્ર? સારું છે? માજીસાના ઓનરો છે અને દાદા ઓનર છે પોતે. તો મિત્રો જોરદાર અમારે માજીસા ગાર્મેન્ટ ડીસામાં જોરદાર કપડાં રાખે છે, જેકેટ રાખે છે, જોરદાર મસ્ત મજાના હોડી જેકેટ માત્ર ને માત્ર છસો રૂપિયામાં. તો મિત્રો પહેલાં તે વહેલા મુલાકાત કરો અમારે માજીસા ગાર્મેન્ટ ડીસાની. અને એટલું જ નહીં મિત્રો, બે જેકેટ લેશો તો માત્ર ને માત્ર તમને બારસો રૂપિયામાં આવશે. પણ મારા તરફથી કૃષ્ણા ઠાકોર તમે આઈડીને ફોલો કરીને આવશો તો તમને માત્ર ને માત્ર હજાર રૂપિયામાં બે જેકેટ આપવામાં આવશે, એટલે કે તમને બસો રૂપિયા ફાયદો થશે. બીજું એટલું જ નહીં મિત્રો, તમને જે ઓફર ચાલુ હતી એ ઓફર ચાલુ છે, એટલે કે હજારમાં દસ શર્ટ એ ઓફર ચાલુ છે. તો ફટાફટ મુલાકાત કરો. મારે માજીસા ગાર્મેન્ટ ડીસાની નંબર આપ્યો છે, મુલાકાત કરો. અને જોઈ શકો છો જોરદાર જોરદાર પેન્ટ પડ્યા છે. હા, તો ફટાફટ આવી જાઓ મિત્રો. જય માતાજી, જય સદારામ બાપા. લાયા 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 ચમ કે માજીસા ગાર્મેન્ટ ડીસામાં હું પોતે કૃષ્ણા ઠાકોર તમારા માટે જોરદાર ઓફર લઈને આવ્યો છું મિત્રો. તો મિત્રો ઓફર એ છે કે તમારે ખાલી કોમેન્ટ કરવાની છે અને વિડીયો દસ જણાને શેર કરવાનો છે અને અમારી માજીસા ગાર્મેન્ટ ડીસા આઈડીને ફોલો કરવાની છે અને વિડીયો દસ જણાને શેર કરવાનો છે. કોમેન્ટ તમે કોમેન્ટ કરજો તો તમારી કોમેન્ટમાં મસ્ત જોરદાર કોઈ બી કોમેન્ટ કરજો અને તમારી કોમેન્ટમાં વધારે લાઈક હશે તો પહેલા વિનરને આપવામાં આવશે જોરદાર જેકેટ અને બીજા વિનરને આપવામાં આવશે એક જોડી કપડાં. કપડાં ન જોતા હોય એક જોડી તો પોસ્ટ શર્ટ આપવામાં આવશે અને ત્રીજા વિનરને આપવામાં આવશે એક ટી શર્ટ. તો મિત્રો, રાહ કોની જોશો? મારે માજીસા ગાર્મેન્ટ ડીસા આઈડીને ફોલો કરો. અને આ ઓફર ઉત્તરાયણ ઉપર છે, તો ઉત્તરાયણના બીજા દિવસે પંદર તારીખે જે પણ વિનર હશે એને હું પોતે આવી અને જાહેર કરીને એમને ગિફ્ટ ગિફ્ટ આપીશ. તો મિત્રો, પહેલાં તે વહેલા ફટાફટ વિડીયો શેર કરો, કોમેન્ટ કરવાનું ચાલુ કરો ધડાધડ અને ફોલો કરો. જય માતાજી, જય સદારામ બાબા. વિડીયો શેર કરો. કેટલી વાર કહેવાનું મારા વાલા કે માજીસામાં આવો કે જોરદાર એકદમ વ્યાજબી ભાવે કપડાં મળે છે, પછી તમે ના આવો તો હું શું કરતો? મિત્રો, ફટાફટ મુલાકાત કરો અમારે માજીસા ગાર્મેન્ટ ડીસા. નીચે નંબર આપ્યો છે, આઈડી ફોલો કરીને આવી જજો એટલે તમને કપડાં એકદમ સસ્તા મળશે. તમે જોઈ શકો છો, નાના છોકરાઓ માટે તમે જો જોરદાર શર્ટ છે મિત્રો, માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં જોડી. અને મિત્રો, પાંચસોમાં પાંચ શર્ટ એ ઓફર ચાલુ છે. એક હજારમાં દસ શર્ટ એ પણ પાંચસોમાં પાંચ શર્ટ ઓફર ચાલુ છે, તો એ પણ લઈ જજો. અને મિત્રો, એક હજારમાં છ શર્ટ, એક હજારમાં છ શર્ટ જોરદાર આવશે મિત્રો, તમે જોઈ શકો છો. એટલે એક સો રૂપિયામાં શર્ટ મળે તો લઈ જ લેવાય, મોતો કહું ફૂલાય જ ના. અને તમે કહેતા હતા કે એકદમ સસ્તી જોડી લાવો, સસ્તી જોડી લાવો, સસ્તી જોડી લાવો, તો તમારા માટે માત્ર ને માત્ર ચારસો ને પચાસ રૂપિયામાં જોડી લાવી છે. એક જોડી લેશો તો ચારસો પચાસ રૂપિયા અને ત્રણ જોડી લેશો તો માત્ર ને માત્ર તેરસો રૂપિયા તમારા માટે ઓફર. તો મિત્રો, મુલાકાત કરો મારે માજી સાગર ડીસાની પહેલા તે વહેલા અને વિડીયો દસ જણાને શેર કરજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી. તમારા માટે હું જોરદાર Krishna thakor ઓફર લઈને આવ્યો છું, એ પણ આપણા ડીસામાં, માજીસા ગામે ડીસામાં. મિત્રો, તમે જેકેટ જોઈ શકો છો, મેં પહેરે પોતે જોરદાર લાગુ છું ને મિત્રો, તમે જોઈ શકો છો જેકેટ માત્ર ને માત્ર છસો રૂપિયામાં અને તમે બે જેકેટ લેશો તો તમને પડશે હજાર રૂપિયામાં. અને હા મિત્રો, એટલું જ નહીં, તમે અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી એટલે કે માજીસા ગાર્મેન્ટ આઈડીને ફોલો કરીને આવશો તો તમને માત્ર ને માત્ર બે જેકેટ પડશે નવસો ને પચાસ રૂપિયામાં મારા તરફથી. તો મિત્રો, પહેલા તો વહેલા વિડીયો શેર કરો અને ફટાફટ આવી જાઓ અમારે માજીસા ગાર્મેન્ટ ડીસામાં તો મુલાકાત કરવા અને જેકેટ લેવા, ઠંડી ઠંડીમાં પહેરવા. તો મિત્રો, રાહ કે નહીં જો તો ફટાફટ મુલાકાત કરો મને માજીસા ગાર્મેન્ટ ડીસા, ફટાફટ બૂમ પડાવે.